વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી સ્થિત માં રેવા આશ્રમ ખાતે પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવાર નિમિત્તે લઘુરુદ્ર યજ્ઞ પૂજ્ય અશ્વિન પાઠકના હસ્તે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે માં રેવા આશ્રમ ખાતે નવનિર્મિત થનાર ભૂરખિયા હનુમાનજી દાદાના મંદિરે સત્ય વિજય મારુતિ તરીકેની આગેવાની આગવી ઓળખ આપી નામાંકરણ કરવામાં આવ્યું હતું. અત્રે યાદ આપવું જરૂરી છે કે અમરેલી જિલ્લાના કવિ કલાપીના લાઠી ગામ પાસે આવેલા પ્રાચીન ભૂરખિયા હનુમાન દાદાના મંદિર આવેલું છે. આ મંદિરમાં સ્થાપિત હનુમાન દાદાની મૂર્તિ ભૂરખિયા હનુમાન દાદા તરીકે ઓળખવામાં આવે છે. તેની પ્રતિકૃતિ વડોદરા જિલ્લાના કરનાળી સ્થિત મોરબી સંગમ પાસે નવનિર્મિતમાં રહેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે. અમરેલી જિલ્લાના લાઠી ગામ પાસે આવેલા ભૂરખિયા હનુમાન દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે. તેનું અતિ મહત્વ રહેલું છે. જે કોઈ વ્યક્તિને જમીન અંગેના પ્રશ્નો વિકટ બન્યા હોય ત્યારે તેમના ઉકેલ માટે ભૂરખિયા અર્થાત ભૂમિની રક્ષા કરે એવા ભૂરખિયા હનુમાન દાદાનું મંદિર કરનાળી સ્થિતમાં રેવા આશ્રમ ખાતે સ્થાપન કરવામાં આવનાર છે. આ મંદિરની સ્થાપના પૂર્વે માં રેવા આશ્રમ ખાતે શ્રાવણ માસ નિમિત્તે દર સોમવારના રોજ લઘુરુદ્ર યજ્ઞ અને મંગળવારના રોજ સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારના રોજ કરનાળી મોરલી સંગમ સ્થિત માં રેવા આશ્રમ ખાતે પૂજ્ય ગુરુજી અશ્વિન કુમાર પાઠક સુંદરકાંડ દ્વારા હોમાત્મક લઘુરુદ્ર કરવામાં આવ્યો. સાથે સાથે નવનિર્મિત હનુમાનજી મંદિરનું નામ સત્ય વિજય મારુતિ હનુમાનજી નામ પૂજ્ય અશ્વિન પાઠકજીએ જાહેર કર્યું. આ પ્રસંગે કરનાળીના યોગેશ શૌચે ગુરુજીના અધ્યક્ષસ્થાને ક્ષેત્ર કરનાળીના ભૂદેવોએ લઘુરુદ્ર યજ્ઞનું કાર્ય સંપૂર્ણ કર્યું. તેમજ હનુમાન ભક્ત પૂજ્ય દુષ્યંત બાપજી તેમજ બુજેઠા તેમજ નસવાડી અને વડોદરાના ભક્તો હાજર રહ્યા હતા.
ઉત્તરેશ્વર માં રેવાના ઉત્તરેશ્વર કિનારે દાદા બિરાજમાન થયા છે. ચિરંજીવ, શાશ્વત, અજર અમર એવા દાદા અહીંયા બિરાજમાન થાય છે. અને અજર અમર છે ને સત્ય છે, એટલે આપણે સત્ય મારુતિ એવું નામ રાખીએ.
સત્ય મારુતિ ધામ.
સત્ય મારુતિ ધામ.
હરિ ઓમ અસમે સાજો જગો સદિ તુવદે
ઇન્દ્રજ્યેષ્ઠ.